મારા માણા ક્યાં ગયો એ નથી ખબર પડતી. ઉનાળો હમણે વહી ગયા છે ને ચોમાસું આવ્યું છે, વરસાદ જેવું થઈ ગયું છે, કાંઈ ખબર નથી પડતી. આમાં વરસાદ આવશે શું કરવું? ઝૂંપડી બનાવવાનું કીધું તું. સવારનો વહી ગયો મારા માણા ગામમાં, ક્યારે આવશે હવે કાંઈ ખબર નથી પડતી. હવે આ ઝૂંપડી આ તૂટી ગઈ છે, આમાં વરસાદ આવે તો આમાં પલળી જઈશ, મને લાગે બીક. આ નીણ પલાટી છે તો એટલે ને નવી ઝૂંપડી બનાવવી જોઈશે. ઝૂંપડીનું બધું આમ ગોતું ખરા તા સખો મખો આવી જશે, એને પકડી લે, બનાવી દે ઝૂંપડી એમ. ચાલ અહીંયા ઘડીક બેહું, તા સખો મખો ની આવી જાય. હા તો ઝૂંપડી બનાવવામાં જેમ તેમ તો ઘણી વાર લાગતી તો માણસ કેમ કામ કરતો હોય એ તો એને ખબર ને, થાકી નહીં જતો હોય.
કેદુના કંબાપાન વાડીએ નથી ગયા તો હાલ હાલ્યા જાય.
હાલ હાલ જઈ.
ઘડીક બે ને થાકી ગયા, તે કુતરાને ખોટા ખોટા પાણા માર્યા.
હા, પણ એલા તો તને જ કા કાઢવા વાહે થોડો, મને કાનો થોડો?
તે પાણા માર્યા દટલે
પણ તો તને કા થયો, મન નો ખાવો જો વાહે.
હું ને કુતરા પડખે તો એટલે મારવા થાય ને એને એમ થાય મેં માર્યો પાણો.
એટલે આ હા એવું છે. હાલ ને હવે કૂતરે તને દેખી ગઈ છે.
હા હાલ્યા જાય તો
હાલ હાલ જાય. જો પવન તો જો આવી.
સારું, ગરમી જ નથી થતી.
ઈ તારી વાત હાચી લે.
હા કંબા પારિયા
હા કંબારે.
આવો સખા, કેમ છે મખા?
સારું હો.
હા બોલો ને,
તમારું કામ હતું.
બોલો.
માર માણા વહી ગયો સવારનો ગામમાં, તમે એને જોયો તો?
ના
નતો જોયો? કાંઈ વાંધો નહીં, તો તમે એક કામ કરી દીજો, ઝૂંપડી બનાવી.
હું
હાલો આપણે ત્રણેય.
ચાલો તો હાલો.
હા હાલો હાલો બનાવી નાખીએ. આ વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ, આમ જોતો ખરા, બીક લાગે. આ નીર પલાળી દે તો શું કરી લેવું?
તમે મને શું આપશો?
પૈસા હા
પૈસા આપશો?
કેટલા?
100 રૂપિયા આપી.
હાલો યાર,
એ ના ના, ક્યાં જવું તમારે?
100 રૂપિયામાં કઈ ઝૂંપડી કોઈ ન બનાવી.
15 મિનિટનું કામ છે એટલે.
તો તમે એકલા જ બનાવી નાખો ને 15 મિનિટનું કામ.
હા તો 15 મિનિટમાં આપ
એ 200.
200. હાલ હાલ પછી તો
ભાઈ હજાર હજાર દેવા પડે.
વાંધો ના, બનાવો.
તો તમારે એક નવા માણસની જરૂર પડશે ને, તો તમને એમ કહો માણસ ગોત દે એકાદો.
હા ગોતી દઈ.
હા તો કાલ પછી આવી ત્યારે એક માણસ ગામમાં લેતા આવી.
કાલ કાલ 2 દી પછી તો રાખો, કેમ કે એ આવી જાય મારે એ માણસ શું કરું મારે?
કાલ જ ને, તો તમારે તો કહેવાય જ નહીં ને અમારે માણસ ગોતવો છે એમ.
હા તો પરમદી ઓલે દી રાખી.
હા હાલો તો 1000 દઈ દીજો અમને બઈને.
હા હા તો હોય ને અહીંયા. હા
અને અને માણા ગોતોના 1500 રૂપિયા આપજો.
હા બઈને 1500 દઈ.
હા હું અહીંયા કરજો, હું જાઉં ઘડીક બેહું.
હા
બેવો બેવો જાવ. હા ભંડોળી.
એલા માઇપ ના માંડવો કેવો બનાવવાનો તને ખબર છે?
ના.
આપણે નનકો કોલા નો છોકરા બનાવતા હોય એવો બનાવવાનો એમ.
હા. એને કેમ ખબર પડી? મોટો બધો નનકો કેવો?
હા, ગંબા પર છેતરી જો ઉભો રે.
હા.
અને આ હોટિયું પીડી નનકી નનકી જો.
કામ નહીં છે, હાલ હાલ.
જો ઉભો ઉભો રે. આપણે આની આ તૈયાર લઈ લે પેલા.
મોટી એક દ્વારે.
તું તો લેતો ખરો બેઠો હોતે હાલે.
એ તું લઈ લે, હું આ બધી લઈ લઉં.
જો એક આમાં રાખવાનું. આ દે તો કેવડો ખાડો કરવો દે તો.
હાલ.
અહીંયા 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 ને અહીંયા.
અહીંયા બા આડું છણી એની કમ પપ્પા.
બાપા એક રહી આમાં રહી કે તોય ઘણું.
આપણે ક્યાં બધાને રાખવાની જરૂર છે?
હા,
કમ પપ્પા માણા કે ભલે ને તેલ પીવા ગયો.
અહીંયા તું એક ખાડો કરી.